નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર કલેક્ટરે ક્ષતીગ્રસ્ત બનેલ સિહોદ ડાયવર્ઝનની મુલાકાત લીધી. સિહોદ પાસે ભારજ નદી ઉપર 4 કરોડ ઉપરાંતના ખર્ચે બનેલ ડાયવર્ઝન ચોમાસાની શરૂઆતમાં જ ક્ષતિગ્રસ્ત થયું. ડાયવર્ઝન 3થી 4 જગ્યા ઉપર ક્ષતિગ્રસ્ત બનતા તંત્ર દ્વારા હાલ પૂરતું બંધ કરાયું છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સ્ટેબિલિટીના રિપોર્ટ બાદ ડાયવર્ઝન ચાલુ રાખવા અંગે નિર્ણય લેવાશે. મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે ઉપરથી પસાર થતા હજારો વાહનોને ફરી 40 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે.
ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, એમાં અમુક ધિરાણ જોવા મળ્યું છે. અત્યારે નેશનલ હાઈવેવાળા જ્યારે રિપોર્ટ આપશે, ખરેખર સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી એનાલિસિસ પછી એમની જે રિપોર્ટ આપશે, સ્ટ્રક્ચરલી સ્ટેબલ છે કે કેમ, પછી આપણે જોઈએ કે ડાયવર્ઝન ચાલુ રાખવાના છે કે બંધ કરવાના છે. ત્યાર સુધી આ ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યું છે અને જે બીજા ડાયવર્ઝન જૂના છે એના મારફતે લોકો જઈ શકાય. એનએચ રિપોર્ટ પછી આપણે ડિસાઇડ કરીએ શું કરવાના છે.